મારું એક નાનું એવું કામ પણ તારાથી ના થયું. હવે આંખો ફાડીને શું જોવે છે?
આ બધું શું છે ભાઈ? આપ પર ભરોસો કરીને સૌએ આપની પાસે પૈસા છુપાવ્યા હતા. હવે આપ તો જાણો જ છો કે સૌનો મીડિયેટર હું છું. હવે બધા મારી પાછળ પડ્યા છે ભાઈ.
એ તારી ચડ્ડી કેમ ભીની થઈ રહી છે? ખાલી નામ જ બહાર આવ્યા છે ને. તને કોઈ પૂછે તો મોઢું બંધ રાખજે. બેંક વાળાને પૂછશે, એ લોકો જણાવશે તારું અકાઉન્ટ જ નથી ત્યાં. એ પેલા મારી દીકરી ક્યાં છે એ તપાસ કર.
આજે ગ્રેન્ડ લીકેજમાં એક સનસનીભરો ખુલાસો થવાનો છે.
તમારો દીકરો બહુ મોટો વિશ્વાસઘાતી છે. મારા વાળને તારા કહીને બહુ મોટી મોટી શાયરી સંભળાવી. તમને જ કહી રહી છું. તમારા દીકરાએ કહ્યું હતું, જીવવા માટે તારી મુસ્કાન જ કાફી છે. આવી વાતો સાંભળીને હું પણ એની વાતોમાં ફસાઈ ગઈ. ઉપરથી હું વિના માની દીકરી. એની પાસે દિલ નહીં પથ્થર છે. મારા પર દયા પણ ના આવી એને. એને કેવી રીતે ઉછેર્યો છે? તમને સંભળાતું નથી કે શું? ભીંડા કાપવાનું બંધ કરો. કાલે પણ આજ બનાવ્યું તું. અને તમે ક્યાં જઈ રહ્યા છો? તમે મારા વિશે નથી જાણતા. આલિયા ખાન છું હું. સુઈ જાઓ. ચાલાકી તો જુઓ, ઘરમાં એક પણ ફોટો નથી લગાવ્યો. આ લોકેટમાં છુપાવીને રાખ્યો છે.
ભાઈ, કોઈને પણ ખબર નથી કે કેવો દેખાય છે. આપે તેનો ફોટો પણ નથી આપ્યો. સીબીઆઈને અપોઇન્ટ કરી દીધી, ટાસ્ક ફોર્સને પણ અપોઇન્ટ કરી દીધી, સાયબર ટીમ પણ એને શોધવામાં લાગેલી છે. ત્યાં સુધી કે એના માટે એક સ્પેશિયલ ઓફિસર પણ અપોઇન્ટ કરી દીધો છે.
મારી બેટી માટે કોને કામ પર લગાડ્યા છે? કેટલા દિવસ થઈ ગયા કહીને કોઈને લગાડ્યા છે કે નહીં કામ પર?
ભાઈ, જો આપણે એને પકડ્યો તો દીકરી આપોઆપ મળી જશે.
અને ન મળી તો?
ભાઈ ભાઈ ભાઈ
જાવેદની બેટી પાગલોની જેમ સડક પર ઘૂમી રહી છે. એની આંખોમાં ખુશી જોવા માટે સૌથી વધુ મર્ડર કર્યા છે. જો એને કાંઈ થયું તો પૂરા શહેરમાં આગ લગાવી દઈશ. એણે જાવેદભાઈની બેટીને રડાવી છે, છોડીશ નહીં એને.
ભાઈ, પણ એ આપને મળ્યો કેવી રીતે ભાઈ?
તારા કારણે, તારા કારણે જ.
મારા કારણે?
કરીમ બીડી મોકલવાનું કહ્યું હતું ને તને, તે ના મોકલી. એ લઈને આવી ગયો મારી સામે અને હું ફસાઈ ગયો.
તારા બાપ.